હેલ્લો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વારદોરિયા

बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ સુબ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સ જેએડવાન્સ ની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરત વાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાક ના લેક્ચર્સ આ જેએડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્ત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે જોઈ શકો યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળદોરિયા

મિશન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર બુકલેટ છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સની જે એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT और एनआईटी ना सिलेक्शन रेट की बात करूं तो सत्तर पॉइंट तेपन टका यस माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका एटले के सौ विद्यार्थी वशिष्ठ की अंदर भणता हो तो सत्तर विद्यार्थी आईआईटी के एनआईटी अंदर प्रवेश मिले जैसे एमबीबीएस नीट नो सिलेक्शन रेट की बात करूं तो ट्वेंटी थ्री परसेंट एटले के सौ विद्यार्थी वशिष्ठ की अंदर भणता हो सूरत वाला सिस्टम से अंदर भणता हो तो तेवीस विद्यार्थी डॉक्टर बने यस माय फ्रेंड्स तो अवर सिलेक्शन रेट इज वेरी हाई सिलेक्शन रेट ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્ત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળદોરિયા

મિશન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર બુકલેટ છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સની જેએડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT और एनआईटी ना सिलेक्शन रेट की बात करूं तो सत्तर पॉइंट तेपन टका यस माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका एटले के सौ विद्यार्थी वर्षिष की अंदर भणता हो तो सत्तर विद्यार्थी आईआईटी के एनआईटी अंदर प्रवेश मिले जैसे एमबीबीएस नीट नो सिलेक्शन रेट की बात करूं तो ट्वेंटी थ्री परसेंट एटले के सौ विद्यार्थी वर्षिष की अंदर भणता हो सूरत वाला सिस्टम से अंदर भणता हो तो तेवीस विद्यार्थी डॉक्टर बने यस माय फ्रेंड्स तो अवर सिलेक्शन रेट इज वेरी हाई सिलेक्शन ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરતવાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળોરિયા

પચીસ હજાર પ્લસ ક્વેશન ની પ્રેક્ટિસ મિશન નાઇન્ટી નાઇન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સ જેએડવાન્સની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT ना। तो सत्तर सौ विद्यार्थी वशिष्ठ वाला तेव तो विद्यार्थी बने फ्रेंड्स तो अवर सिलेट वेरी हाई सिल्शन रेट सीस्टम फोल सीस्टम ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્ત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક મુદ્દાઓ 21 મુદ્દાઓ છે

મેન્ટરશીપ પ્રોગ્રામ મે તમને વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ આપરાન સેમ ડે एग्जाम આન્સર કી એરરલેસ આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે એરરલેસ નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમટી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને મિશન નાઇન્ટી નાઇન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઈઝ ટોપિક વાઈઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાન્ટ જેએવી એડવાન્સની જેએડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સની અંદર આવે છે આ પ્રાન્ટ સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT या नैनीटी ना उस सिलेक्शन रेट नहीं बात करूँ तो 70 पॉइंट टैपन टका यस yes, माय फ्रेंड्स 70 पॉइंट टैपन टका है लेकिन 100 विद्यार्थियों वसीस नहीं अंदर बनता तो हो तो 70 विद्यार्थियों IIT के नैनीटी नहीं अंदर प्रवेश मरे जरे MBBS नीट ना सिलेक्शन रेट नहीं बात करूँ तो 23 परसेंट � ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્ત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ 22 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળોરિયા

પચીસ હજાર પ્લસ ક્વેશન ની પ્રેક્ટિસ મિશન નાઇન્ટી નાઇન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સમાત સુભસ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સની જેએડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરત વાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT या नैनीटी ना उस सिलेक्शन रेट नहीं बात करूँ तो 70 पॉइंट टेप पंट का यस yes, माय फ्रेंड्स 70 पॉइंट टेप पंट का है लेकिन 100 विद्यार्थियों वसीस नहीं अंदर बनता तो हो तो 70 विद्यार्थी या IIT के नैनीटी नहीं अंदर प्रवेश मरे जरे MBBS नीट ना सिलेक्शन रेट नहीं बात करूँ तो 23 परसेंट ले� ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ અપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રી ટીચિંગ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રી ટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળોરિયા

મિશન નાઇન્ટી નાઇન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર छे, सारी वाईग, वाईग, छे, बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સ ની જેએડવાન્સ ની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરત વાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ